ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ બધા મિત્રોને, નવા વ્લોગમાં સ્વાગત છે બધાને, રામ રામ. અને આજ અમારે ઘરે હે હવન.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો આજે અત્યારના વાગી ગયા છે હાથ અને જો આપણે ઘરનું કામ બધું કરી લીધું છે ને આપણે બીજી વાડી હવે મકાન બધા કમ્પ્લીટ બની ગયા છે, ફર્નિચર ને બધું કામ પૂરું થઈ ગયું. તો આજે આપણે ત્યાં ભૂમિપૂજનનો હવન રાખ્યો હતી, આપણે ત્યાં આજે એ વાડી જઈ ને અહીંયા જો આ બધું ફર્નિચરનું કામ ચાલુ છે.
અહીંયા ફર્નિચરનું જો કામ ચાલુ છે, તો હાલો અમે જાય હે અને મારા પપ્પા અહીં છે ને તૈયાર થઈ ગયા છે.
ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ બધા મિત્રોને. જો કમ્પ્લીટ તૈયાર થઈ ગયા હે ને આપણે હે, <laughs> તો હાલો નીકળીએ.
હવે ગોર બાપા આવી જાય ઘરે વહેલાથી, આપણે જાય.
તો હાલો જાય. જો અંદર હે ને હવન પૂજા હે ને ચાલુ થઈ ગઈ છે.
ગોવિંદાય નમો. સ્વસ્તિ નેતિ બાલે ત્રિપુંડં કૃત્વા ॐ સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદાઃ. રેખાદસ્મા મરુતાઃ પ્રશ્નિમાતરાઃ શુભંજાભાનો વિદધે ભુજગમાયાઃ. ભદ્રં કર્ણેભિઃ શૃણુયામ દેવા ભદ્રં પશ્યેમાક્ષભિર્યજત્રાઃ.
જય મસ્તીનું હે ને ફૂલાનું તોરણ હે ને બાંધલ હે મસ્તીનું.
અમારી જગ્યામાં શુભ લાભ આપો અને આ કાર્ય કરવાથી કરી અમારી ધરતીની અંદર કાયમને માટે પવિત્રતા રહે. ઓમ શ્રી મન્મહાગણાધિપતયે નમઃ.
મહાગણાધિપતયે નમઃ.
એ પછી બીજું આમંત્રણ આપણી પૂજાની અંદર આપણા કુળદેવી માતાજીને દેવાનું. કાટેશ્વરી માતાજી, અભ્યય માતાજીને કહેવાનું કે હે માતાજી, તમારા થાપનમાં પધારી અમારું આ કાર્ય સિદ્ધ અને સફળ બનાવો. નવચંડી નામનો યજ્ઞ છે એ સફળ થાય અને આમાં આહુતિ હોમમાંથી કરી અમારી ધરતી પવિત્ર થઈ જાય, અમારા ઘરનું આંગણું પવિત્ર થઈ જાય, અમારું ફરિયું ચોખ્ખું થઈ જાય, એવો ભાવ કરી માં કુળદેવી માતાજીને નમસ્કાર કરો.
ઓમ શ્રી કુલદેવતાભ્યો નમઃ.
ગામના દરેક દેવસ્થાનું હોય એને બધાયને મનમાં યાદ કરી દરેક ગામના દેવતાઓને આપણી પૂજાની અંદર બોલાવતા હોય એવો ભાવ કરી મનોમન બધા ગામના દેવતાઓને યાદ કરી એમના ચરણમાં નમસ્કાર કરો.
ઓમ શ્રી ગ્રામ્ય દેવતાભ્યો નમઃ.
પછી આટલા દેવતાના નવચંડીના દેવતા છે. નવચંડી એટલે કે નવ દુર્ગાનું આવાહન. એ પછી ભગવાન લક્ષ્મી નારાયણ દેવતાઓને આપણી પૂજામાં આમંત્રણ દેવાનું કે અમારા ઘરની અંદર કાયમ લક્ષ્મી નારાયણનો વાસ રહે, અમારા ઘરની અંદર કાયમ લક્ષ્મીજી સ્થિર થઈને રહીએ અને એ લક્ષ્મીજી પાછા હારા કાર્યમાં અમે વાપરીએ એવી અમને બુદ્ધિ આપે, એવો ભાવ કરી ભગવાન લક્ષ્મી નારાયણને નમસ્કાર કરજો.
ઓમ શ્રી લક્ષ્મી નારાયણાભ્યામ નમઃ.
એ પછી શંકર ભગવાન મહાદેવને પ્રાર્થના કરવાની. હું આપણે છેલ્લેથી બીજું છે, એને બધાય દેવોનો સૌથી ઊંચામાં ઊંચો દેવ બતાવ્યો. બીજાને દેવ કહેવાય પણ એને મહાદેવ કહેવાય. અને મહાદેવમાં એવી તાકાત છે કે એની ઈ આ બેઠા હોય ત્યાં કોઈ આસુરી વસ્તુ આવે નહીં, અને એની ઉપર જે વસ્તુનો અભિષેક થયો હોય ને ઈ પાણી પછી આપણા ઘરમાં છટાય એટલે અહીંયા જેટલી અશુદ્ધિ હોય ફરિયામાં, પછી એમાં વાસ્તુ દોષ હોય તોય ભલે, કોઈ ભૂમિ દોષ હોય તોય ભલે, કોઈ બીજો દોષ હોય, પણ અહીંયા ઈ પાણીનો મંત્રથી છંટકાવ થાય એટલે શાસ્ત્રોમાં લખ્યું કે ઈ ભૂમિ શુદ્ધ થાય. માટે ભગવાન મહાદેવજીના ચરણમાં નમસ્કાર કરી જવાના.
ઓમ શ્રી ઉમા મહેશ્વરાભ્યામ નમઃ.
સ્વર્ગના રાજા ભગવાન ઇન્દ્રદેવ છે, એમના પત્નીનું નામ ઇન્દ્રાણી માતાજી છે. એવા ઇન્દ્ર અને ઇન્દ્રાણીને આપણી પૂજામાં નિમંત્રણ દેતા હોય એવો ભાવ કરી નમસ્કાર કરજો.
ઓમ શ્રી સતી પુરંદરાભ્યામ નમઃ.
સચી પુરંદરા. પછી આજના પવિત્ર દિવસમાં દરેક પિતૃદેવતાને મનમાં યાદ કરવાના. સ્વામી જય જગદીશ ભક્ત જનો કે સંકટ
સજ્જનોને સંકટ
ઓ જ્યારે ફલ પારે દુઃખ વિનાશે મન કા,
સ્વામી દુઃખ મન સે મનતા,
સુખ સંપત્તિ ઘર આવે.
સુખ સંપત્તિ ઘર આવે.
એ કષ્ટ મિટે તન કા.
ઓમ જય જગદીશ હરે.
દીન બંધુ દુઃખ હરતા રક્ષક તુમ મેરે,
પ્રભુ રક્ષક તુમ મેરે.
કરુણા હર્ષ બઢાવો
કરુણા રસ બઢાવો.
નાવ તમે મેરે.
ઓમ જય જગદીશ હરે.
તુમ કરુણા કે સાગર તુમ પાલન કરતા,
સ્વામી તુમ પાલન કરતા.
મેં સેવક અજ્ઞાની,
સેવક અજ્ઞાની.
કૃપા કરો ભરતા.
ઓમ જય જગદીશ હરે.
ઓમ જય કાના કાળા પ્રભુ નટવર નંદલાલા,
મીઠી મોરલી વાળા, મીઠી મોરલી વાળા, ગોપીના પ્યારા, ઓમ જય કાના કાળા. મન ગોપી
હે માખણ ચોરી મોહન,
માખણ ચોરી મોહન,
પિતા ચોરી લીધા.
ઓમ જય કાના કાળા.
જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા,
જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા.
હે માતા જાકી પાર્વતી પિતા મહાદેવા,
માતા સતી પાર્વતી પિતા મહાદેવા.
પાન ચડે ફૂલ ચડે ઓર ચડે મેવા,
ચડે ફૂલ સાધુ કરે સેવા,
જય ગણેશ
જય ગણેશ ગણેશ દેવા,
માતા જાતિ પાર્વતી પિતા મહાદેવા. નામ સમર્પયામિ.
સમર્પયામિ.
ઉર્ધ્વે ગણેશાય નમઃ.
ગણેશમાવયામિ સ્થાપયામિ.
અધઃ એટલે નીચે. ઓમ ઓમ અધો દેહલ્યામ દેહલ્યై નમઃ.
દેહલિમાવયામિ સ્થાપયામિ.
દક્ષિણ બાજુ ઓમ દક્ષિણે ચંડાય નમઃ.
ચંડમાવયામિ સ્થાપયામિ.
ડાબી બાજુ વામે પ્રચંડાય નમઃ.
પ્રચંડમાવયામિ સ્થાપયામિ.
ઉપર ઉર્ધ્વે દ્વારશ્રીય નમઃ.
દ્વારસીમાવયામિ સ્થાપયામિ.
દે ઓમ અધો દેહલ્યામ વાસ્તુ પુરુષાય નમઃ.
વાસ્તુપુરુષમાવયામિ સ્થાપયામિ.
દક્ષિણે ગંગાય સિંહ શંખનિધયે નમઃ.
શંખનિધિમાવયામિ સ્થાપયામિ.
ડાબી બાજુ વામે યમુનાય પદ્મનિધયે નમઃ.
યમુનમર્મલ્યમાવયામિ સ્થાપયામિ.
ઉર્ધ્વે અગ્નિ ગણેશાય નમઃ.
ગણેશમાવયામિ સ્થાપયામિ.
ઓમ અધઃ નૈઋત્ય ખૂણો, ઓલા ખૂણા. ઓમ અધઃ નૈઋત્યામ દુર્ગાય નમઃ.
દુર્ગમાવયામિ સ્થાપયામિ.
અધઃ વાયુ ખૂણા. અધઃ વાયવ્યામ સરસ્વત્યై નમઃ.
સરસ્વતીમાવયામિ સ્થાપયામિ.
ઉર્ધ્વ ઈશાને ક્ષેત્રપાલાય નમઃ. ક્ષેત્રપાલમ
ક્ષેત્રપાલમાવયામિ સ્થાપયામિ.
જમણા હાથમાં લઈ લ્યો. આટલા દેવતાને ઉમરામાં બેહાડ્યા, બધાની પ્રતિષ્ઠા પૂજા કરવાની. ઓમ મનો જ્યોતિર્જોખા. આ બધાય દેવતાઓને બેહાડ્યા, એ નિમિત્તના અગિયાર ચાંદલા ઉમરા ઉપર કરી દો તમે. વાસસ્તાંબુલમ હિરણ્યમય દક્ષિણા પ્રદક્ષિણામ અનેન પૂજનેન દ્વારસ્થિત દેવતા પ્રિયતા નમઃ.
યદાન્નમઃ.
રાત્રે પાર્શ્વે નક્ષત્રાણિ રૂપમશ્વિનો વ્યાતમ મુમ્મય ઘાણ સર્વલોકમ ઈઘાણ.
તિષ્ઠાન્નિગાનાં મહિગાના સર્વલોકં મહિગાના.
ગુડ ઇવનિંગ બધાને. અને અત્યારે વાગ્યા છે ત્રણ અને જો અટાણે હવન પૂજા ચાલુ થઈ ગઈ છે. અને બપોરે છોકરીને જમાડ્યું તો એ શૂટ નથી કર્યું, કેમ કે હું પણ જમતો હતો. હવે હવન પૂજા ચાલુ થઈ ગઈ છે, તો હાલો હું એ હવન પૂજામાં જાઉં. હવે અહીં બળદનો ખાવાનો ટાઈમ થઈ ગયો છે. અને જો આ હેતલબેન ઊભી, આ સોરી સોરી અહીં ગાડી ઊભી છે. જો આ હેતલબેન ઊભી છે.